ગત રાત્રિના Halvad શહેરના વોર્ડ નંબર સાતમાં આવેલ પંચમુખી ઢોરા વિસ્તારમાં પંચમુખી મહાદેવ મંદિરની સામે રહેતા એક યુવાનની હત્યા થયેલી લાશ મળી આવી હતી તેના જ ફરિયામાંથી. ત્યાર પછી બનાવની જાણ પોલીસને કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકની લાશને પીએમ માટે Halvad શહેરની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી. તેની સાથે હત્યા કોને નિપજાવી છે, શા માટે નિપજાવી છે અને કોણ કોણ આ હત્યામાં સામેલ હતા તેમ સહિતની પ્રાથમિક તપાસ છે તે Halvad પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી હતી અને ગણતરીની જ કલાકોમાં Halvad પોલીસે આ સમગ્ર હત્યાનો જે કંઈ ભેદ જે છે મિત્રો એ ઉકેલી નાખ્યો છે. આ બનાવમાં વોર્ડ નંબર સાતમાં જ પંચમુખી ઢોરા વિસ્તારમાં જ રહેતા સુખદેવ ઉર્ફે સુખો કાળુભાઈ ઝીંઝુવાડિયા, ઉંમર વર્ષ અંદાજે ત્રીસ વર્ષનો આ યુવાન છે. તે તેના ફરિયામાં રાત્રિના સમયે સૂતો હતો તે વેળાએ તેઓના ઘરની સામે જ રહેતા ભરતભાઈ બાબુભાઈ દેવી પૂજક, એની અંદાજે ઉંમર વર્ષ વીસ છે, મૂળ એ લીયા ગામનો છે અને હાલ અત્યારે ઘર જમાઈ તરીકે અહીંયા પંચમુખી ઢોરા વિસ્તારમાં રહે છે. અને આ ભરત છે એની પત્ની સાથે સુખદેવને વર્ષથી દોઢ વર્ષ પહેલાં આડા સંબંધ હોય જેનું મનદુખ રાખી અને ભરતે રાત્રિના સમયે સુખદેવને માથાના ભાગે પાઇપના ને એવા ઘા માર્યા હોય જેના કારણે સુખદેવનું મૃત્યુ થયું છે. એટલે હાલ અત્યારે આ બનાવના પગલે જે મૃતક છે સુખદેવ ઉર્ફે સુખો, એના પિતા કાળુભાઈ ધીરાભાઈ ઝીંઝુવાડિયા કે જેને Halvad પોલીસ મથકે આરોપી ભરતભાઈ બાબુભાઈ દેવી પૂજક મૂળ રહે લીયા, હાલ અત્યારે Halvadમાં રહે છે પંચમુખી ઢોરા વિસ્તારમાં, તો તેની સામે હત્યાનો જે કંઈ ગુનો છે એ ગુનો દાખલ કર્યો છે. આ બનાવમાં વધુમાં એ પણ જાણવા મળી રહ્યું છે કે ભરતભાઈ બાબુભાઈ દેવી પૂજક જે છે આરોપી, જેની સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો એ મૂળ મૂડી તાલુકાના લીયા ગામનો છે અને એના લગ્ન Halvad શહેરના જ જે મૃતક સુખો છે એના ઘરની સામે જ રહેતા રેખાબેન સાથે આજથી પાંચેક મહિના પહેલાં એના લગ્ન થયા હતા અને ત્યાર પછી ભરત અને રેખા બંને લીયા ગામે જ રહેતા હોય. જો કે રેખાને અને એના સાસુ સસરાને અને એને થોડી નાની મોટી બોલાચાલી થતી હોય જેને લઈ અને રેખા અને ભરત જે છે ઘર ઘર જમાઈ તરીકે Halvad શહેરના જ પંચમુખી ઢોરા વિસ્તારમાં રેખાના માવતરના ત્યાં આવી ગયા હતા એકાદ મહિનાથી. અને ત્યાર પછી ભરતને જે છે એ થોડી ખબર પડી કે ભરતના પત્ની જે રેખા છે એને અને સુખદેવને અગાઉ પ્રેમ સંબંધ હોઈને જેનું જ મનદુખ જે છે એ રાખી અને ભરતે રાત્રિના સમયે સુખદેવની જે છે તે હત્યા કરી છે. હાલ આ બનાવમાં પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. આમ તો આરોપી પોલીસની હાથવેતમાં છે. તેની સાથે હાલ અત્યારે પોલીસ દ્વારા મૃતકના પિતાની ફરિયાદના આધારે જે કંઈ આગળની તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે.